નમો વીતરાગાય, નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો વજ્ઝાયાણં, નમો લોય સવ્વ સાહુણં, એસો પંચ નમોકારો સવ્વ પાપપણાસણો, મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ.
પોતાની પ્રિયમાં પ્રિય વસ્તુ દાનમાં આપવી એ જ સાચું દાન ગણાય છે. નાભ્યા આસીદંતરિક્ષ શિશ્નો દ્યોઃ સમવર્તતઃ પદભ્યામ ભૂમે દિશઃ શ્રોત્રા તથા લોકાઃ અકલ્પયન.
વિરાટ પુરુષની નાભીથી અંતરિક્ષ, શિરથી ધુલોક, પગથી ભૂમિ તથા કાનોથી દિશાઓ પ્રગટ થઈ. એ રીતે અનેકાનેક લોકોને રચવામાં આવેલા છે. વર્તમાન અવસર્પિણી કાળમાં જંબુ દ્વીપના ભરત ક્ષેત્ર અને ભારત દેશમાં જન્મેલા એકવીસમા તીર્થંકર શ્રી નમીનાથ ભગવાન ના જીવન ચરિત્ર વિશે સંક્ષિપ્તમાં જાણવાનો પ્રયાસ કરીશું. નમીનાથ પરમાત્માના પરમ પૂજ્ય પિતાશ્રીનું નામ વિજય અને માતાનું નામ વપરા રાણી હતું. તીર્થંકર પરમાત્મા ના જન્મ સમયે તેમના શરીર ઉપર જાંઘના સ્થાને નીલકમલનું ચિહ્ન અર્થાત લાંછન વિદ્યમાન હતું. નમીનાથ પરમાત્માના શાસન યક્ષ તરીકે ભ્રુકુટી યક્ષ અને શાસન યક્ષિણી તરીકે ગાંધારી દેવીનું વર્ણન આગમ ગ્રંથોમાં વર્ણવેલ છે. ભ્રુકુટી યક્ષ સુવર્ણ વર્ણ, ચાર મુખ, ત્રણ નેત્ર, વૃષભ વાહન અને આઠ ભુજા, જમણા ચાર હાથમાં બીજોરું, શક્તિ, મુદગર અને અભય તથા ડાબા ચાર હાથમાં નોળિયો, પરસુ, વજ્ર અને જપમાળા ધારણ કરેલ છે. નમીનાથ પરમાત્માની શાસન યક્ષિણી શ્રી ગાંધારી દેવીનો શ્વેત વર્ણ છે, હંસનું વાહન છે તથા ચાર ભુજા, જમણા બે હાથમાં વરદ અને તલવાર, ડાબા બે હાથમાં બીજોરું અને કુંભ છે. વર્તમાન અવસર્પિણી કાળમાં એકવીસમા તીર્થંકર તરીકે નમીનાથ ભગવાન સ્વરૂપે જન્મ હતો ત્યારે તેમના શરીરની ઊંચાઈ પંદર ધનુષ્ય એટલે કે પિસ્તાલીસ ફૂટ ઊંચી હતી. શરીરનો વર્ણ સુવર્ણ, અને પૂર્વ ભવ ત્રણ વર્ણવેલ છે. પૂર્વ ભવે નામ અર્થાત જે ભવમાં નમીનાથ ભગવાનના જીવને સમકિત પ્રાપ્ત થયેલ તથા તે જ ભવમાં તીર્થંકર નામ કર્મ નિકાચિત કરેલ તે સમયે તેમનું નામ સિદ્ધાર્થ હતું. તે સમયે જંબુ દ્વીપના પશ્ચિમ વિદેહમાં ભરત નામની વિજયમાં કોશાંબી નગરીમાં સિદ્ધાર્થ રૂપે તેમનો જન્મ હતો. તે ભવે તેમના ગુરુનું નામ નંદ હતું. સિદ્ધાર્થ તરીકે સમકિત પામ્યા પછી તે મનુષ્ય ભવનું આયુષ્ય પૂર્ણ થયા પછી તેઓ પ્રાણત નામના દેવલોકમાં ગયા. પ્રાણત દેવલોકનું વીસ સાગરોપમનું આયુષ્ય પૂર્ણ કરીને તેઓ વપરા રાણીની કુખે ચ્યવન પામીને આવ્યા. ચ્યવન સમયે વપરા રાણીએ ચૌદ મહાસ્વપ્નોમાંથી પ્રથમ સ્વપ્નમાં હાથીને પોતાના મુખમાં પ્રવેશતો જોયો હતો. નમીનાથ પરમાત્માની ચ્યવન તિથિ મારવાડી તથા ગુજરાતી પંચાંગ પ્રમાણે આસો સુદ પૂનમ ગણાય છે. નમીનાથ ભગવાનનો જન્મ ચોથા આરાના અંતે મિથિલા નગરીમાં વિદેહ દેશમાં ગુજરાતી તિથિ પ્રમાણે અષાઢ વદ આઠમ અને મારવાડી તિથિ પ્રમાણે શ્રાવણ વદ આઠમના રોજ ઇક્ષ્વાકુ વંશમાં અને કાશ્યપ ગોત્રમાં તેમનો જન્મ થયેલો. નમીનાથ પરમાત્માની કુમાર અવસ્થા પચીસો વર્ષ, રાજ્ય અવસ્થા પાંચ હજાર વર્ષ. તેઓ વિવાહિત હતા અને પત્નીનું નામ આનંદા હતું. તેમના એક પણ પુત્ર હતા કે પુત્રી હતા નહીં તેવું શાસ્ત્રોમાં વર્ણન મળેલ છે. તીર્થંકર પરમાત્મા નમીનાથ ભગવાનનો ગૃહસ્થ કાળ પંચોતેરસો વર્ષ. તેમના માતા વપરા રાણી અને પિતા વિજય રાજા મૃત્યુ પછી મનુષ્ય લોકનું આયુષ્ય પૂર્ણ કરી મહેન્દ્ર દેવલોકમાં ગયેલા. નમીનાથ પરમાત્માએ મારવાડી પંચાંગ પ્રમાણે અષાઢ વદ નોમ અને ગુજરાતી તિથિ પ્રમાણે જેઠ વદ નોમના દિવસે મિથિલા નગરીમાં સહસ્ત્રામ્ર વનમાં એક હજાર અન્ય મનુષ્યો સાથે દીક્ષા ગ્રહણ કરી હતી.
નમીનાથ ભગવાનના દીક્ષા સમયે તેમની સેવિકાનું નામ દેવકુરુ હતું. દીક્ષાનો સમય બપોરે બાર અને બત્રીસ. પંચમુષ્ટિ લોચ દ્વારા ભગવાને દીક્ષા ગ્રહણ કરી. દીક્ષા સમયે છઠનો તપ હતો. છઠના તપ પછી પ્રભુએ પ્રથમ પારણા ખીરથી કરેલા. પ્રથમ પારણાની નગરીનું નામ વીરપુર હતું અને પ્રથમ ભિક્ષાદાતા તરીકે જે ગૃહસ્થ હતા તેનું નામ દત્ત હતું. દેવી દેવતાઓના આચાર પ્રમાણે દીક્ષા પછી તીર્થંકર પરમાત્મા જ્યાં પ્રથમ પારણા કરે છે ત્યાં દેવી દેવતાઓ પંચમુષ્ટિ પંચદિવ્ય રત્નો પ્રગટ કરી અને ગૃહસ્થને ઐશ્વર્યશાળી, વૈભવશાળી, ધનવાન અને પુણ્યશાળી બનાવવાનું કાર્ય કરે છે. તીર્થંકર પરમાત્મા નમીનાથ ભગવાનનો છદ્મસ્થ કાળ નવ મહિના ગણાય છે. તીર્થંકર પરમાત્મા નમીનાથ ભગવાનની કેવળ જ્ઞાન તિથિ ગુજરાતી અને મારવાડી પંચાંગ પ્રમાણે માગસર સુદ અગિયારસ ગણાય છે. તીર્થંકર પરમાત્મા નમીનાથ ભગવાનને મિથિલા નગરીમાં મિથિલાના ઉદ્યાનમાં છઠના તપ સાથે બકુલ વૃક્ષની નીચે કેવળ જ્ઞાન ઉપજ્યું હતું. તેમના સમયમાં ઉત્કૃષ્ટ તપ આઠ માસના ઉપવાસ ગણાતું હતું. નમીનાથ ભગવાનને કેવળ જ્ઞાન પ્રગટ થયા પછી દેવી દેવતાઓ પોતાના આચાર પ્રમાણે સંવસરણની રચના કરે છે. સંવસરણમાં જ્ઞાન વૃક્ષની ઊંચાઈ એકસો એંસી ધનુષ્ય, સંવસરણની ઊંચાઈ આઠ કોષ અશોક વૃક્ષ સાથે અને નમીનાથ પરમાત્માની પ્રથમ દેશનાનો વિષય હતો શ્રાવકોએ કરવાના અવશ્ય કાર્યો. નમીનાથ ભગવાનની પાંત્રીસ ગુણોથી યુક્ત અર્ધમાગધી ભાષા અને માલકોશ રાગમાં પ્રથમ દેશના શ્રાવકોએ કરવાના આવશ્યક કાર્યોની પૂરી થયા પછી તીર્થંકર પરમાત્મા નમીનાથ ભગવાન ચતુર્વિધ સંઘની સ્થાપના કરે છે. તે સમયે પ્રથમ ગણધર બનનાર ભાગ્યશાળી જીવનું નામ હતું શુભ. નમીનાથ ભગવાનના સત્તર ગણધરો હતા. પ્રથમ શિષ્યા ઉર્ફે સાધ્વી બનનાર સ્ત્રીનું નામ હતું અનિલા. તેમનો પ્રથમ મુખ્ય ભક્ત રાજા હરિષેણ ચક્રવર્તી હતો.
નમીનાથ ભગવાનના પરિવારમાં સોળસો કેવળ જ્ઞાનીઓ, બારસો પચાસ મન પર્યવ જ્ઞાનીઓ, સોળસો અવધિ જ્ઞાનીઓ, ચારસો પચાસ ચૌદ પૂર્વધર જ્ઞાન ધરાવનારાઓ, પાંચ હજાર વૈક્રિય લબ્ધિધારીઓ, વીસ હજાર સાધુઓ અને તે સાધુઓ પંચરંગી વસ્ત્ર ધારણ કરતા હતા. સાધુઓનો સ્વભાવ રુજુ, પ્રાજ્ઞ અને વિચક્ષણ હતો. નમીનાથ ભગવાનની સાધ્વીઓની સંખ્યા એકતાલીસ હજાર છે. તેમના સમયમાં એક હજાર રાજી મુનિઓ હતા. તેમના સમયમાં શ્રાવકોની સંખ્યા એક લાખ સિત્તેર હજાર અને શ્રાવિકાઓની સંખ્યા ત્રણ લાખ અડતાલીસ હજાર હતી. નમીનાથ ભગવાનનો કેવળ જ્ઞાન કાળ નવ માસ ન્યૂન પચીસો વર્ષ ગણાય છે. નમીનાથ ભગવાનની નિર્વાણ તિથિ મારવાડી પંચાંગ પ્રમાણે વૈશાખ વદ દસમ અને ગુજરાતી તિથિ પ્રમાણે ચૈત્ર વદ દસમ ગણાય છે. નમીનાથ ભગવાનના નિર્વાણ સમયે અશ્વિની નક્ષત્ર અને મેષ રાશિમાં ચંદ્ર હતો. નિર્વાણ સમયે નમીનાથ ભગવાનને કાયોત્સર્ગ અને ત્રીસ દિવસના ઉપવાસ હતા. સમેત શિખર તીર્થની મિત્રધર તૂક ઉપરથી એક હજાર અન્ય વ્યક્તિઓ સાથે તેઓ નિર્વાણ પામ્યા હતા. તે સમયે સમેત શિખર યાત્રાનું ફળ એક કરોડ પૌષધ ઉપવાસ ગણાય છે. નમીનાથ ભગવાન મિત્રધર નામની ટૂંક ઉપરથી મોક્ષે ગયા. તે ટૂંક ઉપરથી એક અબજ પિસ્તાલીસ લાખ સાત હજાર નવસો બેતાલીસ જીવો મોક્ષે ગયેલા છે. નમીનાથ પરમાત્માનો કુલ દીક્ષા પર્યાય પચીસો વર્ષ, આયુષ્ય દસ હજાર વર્ષનું, અંતર્માન છ લાખ વર્ષ. તેમના સમયમાં કોઈ અધ્યાત્મ જગતનું આશ્ચર્ય પ્રગટ નહોતું થયું, પરંતુ તેમના સમયમાં હરિસેન નામનો ચક્રવર્તી રાજા રાજ કરતો હતો. તે સમયમાં ભગવાનના શાસન સમયે એકસો પચાસ કલ્યાણક તપ શ્રેષ્ઠ વિશિષ્ટ તપ ગણાતું હતું. જીનાલયનું શિલ્પ નામ નેમી શૃંગ અને જીનાલયનું દીક્ષા દ્વાર ઉત્તર ગણાતું હતું. તીર્થંકર પરમાત્મા નમીનાથ ભગવાનના ચ્યવન, જન્મ, દીક્ષા અને કેવળ જ્ઞાન આ ચારેય કલ્યાણકો અશ્વિની નક્ષત્ર અને મેષ રાશિમાં થયેલા છે. અશ્વિની નક્ષત્રનો ક્રમાંક એક છે.
તીર્થંકર પરમાત્મા નમીનાથ ભગવાનનો જન્મ મેષ રાશિમાં હોવાથી રાશિનો માલિક મંગળ બને છે. નમીનાથ ભગવાનની જન્મ નાડી આદ્ય છે. નમીનાથ ભગવાનનો ગણ દેવ છે. નમીનાથ ભગવાનની યોની અશ્વ ગણાય છે અને મેષ રાશિમાં જન્મ હોવાથી રાશિનું તત્વ અગ્નિ ગણાય છે. નમીનાથ ભગવાનની જન્મ રાશિ મેષ હોવાથી રાશિની જાતિ ક્ષત્રિય ગણાય છે. નમીનાથ ભગવાનનો વર્ગ સર્પ ગણાય છે. આરાધના અંગ પગની આંગળીઓની રક્ષા અને નમીનાથ પરમાત્માનું પ્રાકૃત નામ નમી શાસ્ત્રોમાં વર્ણવેલ છે. આવા એકવીસમાં તીર્થંકર નમીનાથ ભગવાનની જન્મ કુંડળીમાં સામાન્ય પરિચય મેળવીશું. મેષ લગ્નની જન્મ કુંડળીમાં લગ્નમાં મેષના ચંદ્ર અને ગુરુ, બીજા સ્થાનમાં વૃષભ રાશિમાં એક પણ ગ્રહ નથી, ત્રીજા સ્થાનમાં મિથુન રાશિમાં એક પણ ગ્રહ નથી, ચોથા સ્થાનમાં કર્ક રાશિના સૂર્ય બુધ શુક્ર છે, પંચમ સ્થાનમાં સિંહ રાશિમાં એક પણ ગ્રહ નથી, છઠ્ઠા સ્થાનમાં કન્યા રાશિમાં એક પણ ગ્રહ નથી, સાતમા સ્થાનમાં તુલા રાશિમાં રાહુ અને શનિ બિરાજમાન છે, અષ્ટમ સ્થાનમાં વૃશ્ચિક રાશિમાં એક પણ ગ્રહ નથી, ભાગ્ય સ્થાનમાં ધન રાશિમાં એક પણ ગ્રહ નથી, દસમા સ્થાનમાં મકર રાશિનો મંગળ ધનિષ્ઠા નક્ષત્રનો ઉચ્ચનો બિરાજમાન છે, અગિયારમા સ્થાનમાં કુંભ રાશિમાં એક પણ ગ્રહ નથી, બારમા સ્થાનમાં મીન રાશિમાં એક પણ ગ્રહ બેઠો નથી. નમીનાથ પરમાત્માની કુંડળીમાં દસમા સ્થાનમાં મંગળ ઉચ્ચનો છે, તેથી રૂચક નામનો પંચમહાપુરુષ યોગ થાય છે. સપ્તમ સ્થાનમાં શનિ ઉચ્ચનો છે, તેથી શશ યોગ થાય છે. તેમ તીર્થંકર પરમાત્માની કુંડળીમાં બે પંચમહાપુરુષ યોગો વિદ્યમાન છે. ચોથા સ્થાનમાં કર્ક રાશિના સૂર્ય બુધ શુક્ર, બુધાદિત્ય યોગ રચે છે. આમ ભગવાનની બળવાન કુંડળીનો પરિચય મેળવ્યા પછી નમીનાથ ભગવાનના ભારત દેશમાં આવેલા પ્રસિદ્ધ તીર્થો ક્યાં ક્યાં આવેલા છે તે જાણીશું. નમીનાથ ભગવાનનું પ્રસિદ્ધ તીર્થ ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરમાં તથા ખાપર, મિથિલા, નેનાવા અને નેપાળ દેશમાં કાઠમંડુમાં આવેલ છે. નમીનાથ ભગવાન પ્રત્યે આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ અને ભરોસો ધરાવતા વિદ્વાન, સંસ્કૃત જાણનાર વ્યક્તિએ જે સ્તુતિ મૂકી છે તે સાંભળીશું. લુઠંતો નમતામ મૂર્ધિન નિર્મલિકા રકારણમ વારીપ્લવા ઇવ નમેહે પાંતુ પાદન ખાશવહ. નમસ્કાર કરવા યોગ્ય એવા પ્રાણીઓના મસ્તક પર પડતા એવા જળના પ્રવાહની માફક આત્માને નિર્મળ કરવાના કારણરૂપ શ્રી નમી ભગવાનના ચરણના નખોના કિરણો તમારી રક્ષા કરો. હિન્દી સ્તુતિ. અનંત કેવલ જ્ઞાન સુંદર અમિત બલ ગુણ આગરમ અમિત રૂપ સ્વરૂપ જીનવર અમિત દર્શન સાગરમ પગ નમત સુર નર નાગ કિન્નર શ્રી નમીનાથ જીનેશ્વરમ સબ ભવિક જન મિલ કર પૂજા જપો નિત પરમેશ્વરમ. ગુજરાતી સ્તુતિ. વૈરી વૃંદ નમો પ્રભુ જનકને ગર્ભ પ્રભાવે કરી, કીર્તિ ચંદ્ર કરો જવલા દિશી દિશી આ વિશ્વમાં વિસ્તરી. આપી બોધ અપૂર્વ આ જગતને પામ્યા પ્રભુ શર્મને, પુણ્ય શ્રી નમીનાથ આપ ચરણે પામ્યો ખરા ધર્મને. ગુજરાતી છંદ. ઇન્દ્રો સુરો નરવરો મલી સર્વસંગે, જન્માભિષેક સમયે અતિ ભક્તિ રંગે, વિદ્યાધરી સુરવરી શુભ શબ્દ રાગે, સંગીત નાટક કરે નમિનાથ આગે.
નમીનાથ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના. વિજય રાજા વપરા રાણીના કુળદીપક નમીનાથ પ્રભુ, મિથિલાના રાજા તીર્થંકર માથે મૂકોને હાથ પ્રભુ. ભક્તિની શક્તિ જીવનની વિપદાઓને ચૂર કરે, પ્રભુની પ્રીતિ રોમે રોમમાં અનાશક્તિના નૂર ભરે. ચૈત્યવંદન. મિથિલા નગરી રાજીયો વપરા સુત સાચો, વિજય રાય સુત છોડીને અવર મત માયો. નીલકમલ લંછન ભલું પન્નર ધનુષની દેહ, નમી જીનવરનું સોહતું ગુણ ગણમણી ગેહ. દસ હજાર વર્ષાતણું એ પાળ્યું પરગઢ આય, પદ્મ વિજય કહે પુણ્યથી નમીએ તીજે જીનરાય. નમીનાથ ભગવાનનું સ્તવન. શ્રી નમિનાથને ચરણે રમતા મન ગમતા સુખ લહીએ રે, ભવ જંગલમાં ભમતા કર્મની કાચિત કરીએ રે. સમકિત શિવપુરમાં હી પહોંચાડે, સમકિત ધર્મ આધારે રે. શ્રી જનવરની પૂજા કરીએ એ સમકિતનું સાર રે. જે સમકિતથી હોય ઉપરાહ તેના સુખ જાય ના ઠારે. જે કહે જીન પૂજા નવી કીજે તેહનું નામ નહીં લીજે રે. વપરા રાણીનો સૂત પૂજો જીમ સંસારે ન ધ્રુજો રે. ભવજલ તારક કષ્ટ નિવારક નહીં કોઈ એ હુઓ દૂજો રે. સી કીર્તિ વિજય ઉવજ્જાયનો સેવક વિનય કહે પ્રભુ સેવો રે. ત્રણ તત્વ મન માહી અવધારો વંદો અરિહંત દેવો રે. તીર્થંકર પરમાત્મા નમીનાથ ભગવાન સમેત શિખર તીર્થની મિત્રધર ટૂંક ઉપરથી નિર્વાણ પામીને સિદ્ધ ક્ષેત્રમાં મોક્ષે ગયા. તે ટૂંકનો દુહો છે. મિત્ર ધર ટૂંક નમીનાથ સમેત શિખર તીર્થ સાર, સિદ્ધા મુનિ ક્રોડો અહીં નમો પૂજુ અનંતી વાર. ભગવાન નમિનાથના ત્રણ ભવ, એમાં સિદ્ધાર્થ રાજા જે ભવમાં તેમને સમકિતની પ્રાપ્તિ થઈ તથા તીર્થંકર નામ કર્મ ઉપાચિત થયું અને ત્યાંથી અપરાજિત વિમાનમાં દેવલોકમાં ગયા. ક્યાંક મતાંતર છે કે પ્રાણત દેવલોકમાં પણ ગયા છે. ત્યાંનું આયુષ્ય પૂર્ણ કરી જંબુદ્વીપના ભરત ક્ષેત્રના ભારત દેશમાં નમીનાથ પરમાત્મા સ્વરૂપે પ્રગટ્યા છે. નમીનાથ ભગવાનના પંચકલ્યાણક તિથિ અને તે સમયે કરવાના જપનો ખ્યાલ મેળવીશું. ચ્યવન કલ્યાણક તિથિ આસો સુદ પૂનમ. ઓમ હ્રીં નમીનાથાય પરમેષ્ટિને નમઃ. જન્મ કલ્યાણક તિથિ અષાઢ વદ આઠમ. ઓમ હ્રીં નમીનાથાય અર્હતે નમઃ. દીક્ષા કલ્યાણક તિથિ જેઠ વદ નોમ. મંત્ર જપ ઓમ હ્રીં નમીનાથાય નાથાય નમઃ. કેવળ જ્ઞાન કલ્યાણક તિથિ માગસર સુદ અગિયારસ. મંત્ર જપ ઓમ હ્રીં નમીનાથાય સર્વજ્ઞાય નમઃ. મોક્ષ કલ્યાણક તિથિ ચૈત્ર વદ દસમ. તે દિવસે કરવાનો મંત્ર ઓમ હ્રીં નમીનાથાય પારંગતાય નમઃ. સૃષ્ટિના અદ્ભુત રહસ્યો નામાભિધાનથી અલંકૃત થયેલી સિરિયલના એપિસોડમાં રજૂ થયેલી વાણીને શાંતિથી ધીરજપૂર્વક સાંભળનાર પ્રત્યેક શ્રોતાનો તથા આ સિરિયલ નિહાળનાર પ્રત્યેક દર્શકોનો અમો સાચા અંતસ્કરણપૂર્વક આભાર માનીએ છીએ. જય સચ્ચિદાનંદ.
આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે. આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે. મનથી પણ કોઈ જીવનું બુરું વિચારે ના હોજો રે. મનથી પણ કોઈ જીવનું બુરું વિચારે ના હોજો રે. સામાન્ય ઉપકારક બુદ્ધિ અહિંસક ચિંતવન હોજો રે. સામાન્ય ઉપકારક બુદ્ધિ અહિંસક ચિંતવન હોજો રે. આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે.